જરા વિચારો તો કે લાઇટ જાય પણ ઘરમાં એક સેકન્ડ માટે પણ અંધારું ના થાય. શું એવી દુનિયા શક્ય છે જ્યાં પાવર કટ જેવી કોઈ વાત જ ના હોય? ચાલો, આજે આ વિશે જ વાત કરીએ. જુઓ, આપણી આ ફાસ્ટ ફોરવર્ડ જિંદગીમાં વીજળી જવી એ હવે ખાલી એક અસુવિધા નથી રહી, એ તો એક દુષ્સ્વપ્ન જેવું છે. અહીં એક પલકારો પણ બધું ઊંધું ચત્તું કરી શકે છે. ઘરેથી કામ હોય, બાળકોનું ઓનલાઈન ભણતર હોય કે પછી આપણા પરિવારની સુરક્ષા, સતત ચાલતી વીજળી હવે કોઈ વૈભવની વસ્તુ નથી, એ તો આપણા શ્વાસ લેવા જેટલી જ જરૂરી બની ગઈ છે. તો જ્યારે એ વીજળી એક સેકન્ડ માટે પણ જાય છે, ત્યારે એની અસલી કિંમત શું હોય છે? આપણે બધા ક્યાંક ને ક્યાંક એ કિંમત દરરોજ ચૂકવીએ છીએ અને એના પરિણામો ખૂબ જ નિરાશાજનક હોય છે. વિચારો કે એકદમ ઇમ્પોર્ટન્ટ પ્રેઝન્ટેશનની વચ્ચે સ્ક્રીન બ્લેન્ક. ખાલી કનેક્શન જ નથી જતું, પણ એક મોટી તક અને આપણી વિશ્વસનીયતા પણ એક જ ઝાટકે જતી રહે છે. અને સ્ટુડન્ટ્સ માટે આનાથી મોટો ડર બીજો કયો હોઈ શકે? મહિનાઓની મહેનત એક જ પલકારામાં પાણીમાં, અને એ પણ ખાલી એક પાવર ફ્લિકરને કારણે. આહ, ઉનાળાની ગરમ રાત્રે અચાનક એસી બંધ અને બધી શાંતિ ભંગ. આપણી આરામની ક્ષણો પણ પાવર કટ છીનવી લે છે. અને ઘરની સુરક્ષાનું શું? બેબી મોનિટર્સ, સિક્યુરિટી સિસ્ટમ્સ, જો એ એક ક્ષણ માટે પણ બંધ થઈ જાય તો એ આપણા ઘરની સુરક્ષા સાથે બહુ મોટો છેડા કરવા જેવું છે. અને સૌથી ડરાવણી વાત, લિફ્ટ અચાનક બંધ પડી જાય. આ ખાલી અસુવિધા નથી, આ તો સીધો આપણી સલામતી પરનો સવાલ છે. પણ જો આ બધી જ સમસ્યાઓનો એક જ ઉપાય હોય તો? જો પાવરનો બદલાવ એટલો ફાસ્ટ હોય કે આપણા કોઈ પણ ડિવાઇસને એની ખબર પણ ન પડે? અને જવાબ છે હા, એ ટેકનોલોજી હવે અહીં છે. એક એવો ઉપાય જે આ બધી સમસ્યાઓનો કાયમ માટે અંત લાવી દેશે. રજૂ છે PuREPower Home. જુઓ, આ આ છે એક ક્રાંતિકારી ટેકનોલોજી જે પાવર બેકઅપની દુનિયાને હંમેશા માટે બદલી નાખશે. તે છે ત્વરિત, અદૃશ્ય અને એકદમ સીમલેસ. આનો જાદુ શું છે? એ છે સબ મિલીસેકન્ડ સ્વિચ ઓવર. સાદી ભાષામાં કહું તો પાવર બદલાવામાં એટલો ઓછો સમય લાગે છે કે આપણી આંખની પાંપણ ઝબકે ને એનાથી પણ હજારો ગણી ઝડપથી. પરિણામ, રાઉટર પણ રીસેટ નથી થતું અને જીવન બસ ચાલતું રહેશે. તો આવી ટેકનોલોજી સાથે આપણું જીવન કેવું બની જાય? ચલો, કલ્પના કરીએ એક એવા દિવસની જ્યાં કોઈ જ અડચણ નથી, કોઈ જ વિક્ષેપ નથી. કલ્પના કરો, સવારની ભાગદોડ હોય કે રાતની નિરાંત, બધું જ એકદમ સ્મૂધ, કોઈ ટેન્શન જ નહીં. અવિરત શક્તિનો અર્થ છે મનની શાંતિ અને સંપૂર્ણ સુવિધા.
તો હવે શું થશે? સવારની દોડધામમાં કોઈ કામ અટકશે નહીં. ઘરની સુરક્ષા ચોવીસે કલાક ચાલુ રહેશે. ઓનલાઈન મીટિંગ્સ એકદમ રોક સોલિડ. અને હા, લિફ્ટમાં મળશે સંપૂર્ણ સલામતીની ગેરંટી. પણ આ કોઈ જાદુ નથી હોં, આની પાછળ છે જબરદસ્ત એન્જિનિયરિંગ. ચાલો જરા ઊંડા ઉતરીને જોઈએ કે પ્યોર પાવર આ કમાલ કરે છે કઈ રીતે. તો જુઓ, સૌથી પહેલું છે ઝીરો લેગ ટ્રાન્ઝિશન. આનો મતલબ કે વાઈફાઈ ક્યારે બંધ જ નહીં થાય. બીજું, એ એસી અને લિફ્ટ જેવા ભારે લોડને પણ પલક ઝપકતા જ ઉપાડી લે છે. અને એનું સ્માર્ટ એઆઈ તો એટલું હોશિયાર છે કે પાવરની જરૂર પડવાની હોય એ પહેલાં જ તૈયાર થઈ જાય છે, એટલે કે ઝીરો ડાઉન ટાઈમ. અને ઓટોમેટિક એલર્ટ્સ તો છે જ, એટલે ચિંતા કરવાની કોઈ વાત જ નથી. એટલે આ માત્ર એક મશીન નથી, આ છે મનની શાંતિ, આ છે સુવિધા અને આ છે દરેક મહત્વની ક્ષણ પર આપણો સંપૂર્ણ કંટ્રોલ. તો શું તમે એક એવા જીવન માટે તૈયાર છો જ્યાં પાવર કટ શબ્દ જ ભૂલાઈ જાય? હવે સમય છે દરેક ક્ષણને અવિરત અને શક્તિથી ભરપૂર બનાવવાનો. અનુભવ કરો એ જાદુનો, જે ખરેખર સીમલેસ છે.